ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારી ચેનલમાં. પૈસા ગણવાનું મશીન લઈ લો મેલડી માં આ રાશિવાળા લોકો પર કરવા જઈ રહ્યા છે પૈસાનો વરસાદ. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો મેષ રાશિના લોકોએ પોતાની ખાવા પીવાની આદતો પર થોડું નિયંત્રણ રાખવું પડશે, નહીતર તમારું સ્વાસ્થ્ય બગડી શકે છે. કોઈની પણ વાતોમાં આવવું નહીં અને કોઈની પણ વાતનો વિરોધ કરવો નહીં, નહીતર તમારી મુશ્કેલીઓ વધવાની શક્યતા છે. તમને અમુક નવા અનુભવો થઈ શકે છે. આજે તમારે તમારા ક્રોધ પર નિયંત્રણ રાખવું પડશે. કાર્યક્ષેત્રમાં તમારે વધારે દોડવું પડશે, પરંતુ આવનારા સમયમાં તમને સારા પરિણામ મળશે. ઘર પરિવાર માટે કિંમતી વસ્તુઓ ખરીદવાની યોજના બનાવી શકો છો. વૃષભ રાશિની વાત કરીએ તો વૃષભ રાશિના લોકોને પ્રેમ સંબંધી બાબતોમાં સારા પરિણામ મળશે. જૂના સંબંધો અને સંપર્કો તમારા જીવનમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી શકે છે. આજે તમે તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરશો. સ્વાસ્થ્યમાં સુધારો થશે. વાહન સુખ મળી શકે છે. મિત્રની મદદથી તમને સારો લાભ મળી શકે છે. કાર્યક્ષેત્રમાં સહકર્મીઓ તમને પૂરો સહયોગ કરશે. લવ લાઈફમાં સુધારો થઈ શકે છે. પરિવારની આર્થિક સ્થિતિ મજબૂત બનશે. વરિષ્ઠ લોકો સાથે સંપર્ક સ્થાપિત થશે. મિથુન રાશિની વાત કરીએ તો મિથુન રાશિના લોકોને આજે અચાનક ધન લાભ થઈ શકે છે. ગૃહજીવનની સમસ્યાઓ દૂર થશે. માનસિક રીતે હળવાશ અનુભવશો. તમારા કરિયરમાં ખાસ ફેરફાર થવાના યોગ બની રહ્યા છે. તમને સફળતાના ઘણા નવા માર્ગ મળશે. કામની સાથે સાથે ઘરમાં પોતાના પરિવારની જરૂરિયાતો પર પણ ધ્યાન આપશો. માનસિક ચિંતા ઓછી રહેશે. પારિવારિક આર્થિક સ્થિતિ મજબૂત બનશે. ભાઈ બહેનો સાથે સારા સંબંધો બનશે. તમે કરેલા પ્રયત્નોનું સંપૂર્ણ ફળ મળવાનું છે. કાર્યસ્થળમાં મહત્વપૂર્ણ માહિતી એકત્રિત કરવામાં તમે સફળ થઈ શકો છો. કર્ક રાશિની વાત કરીએ તો કર્ક રાશિના વ્યક્તિઓએ આજે પોતાના બિનજરૂરી ખર્ચાઓ પર નિયંત્રણ રાખવું જોઈએ, નહીતર સંચિત ધન ખર્ચ પણ થઈ શકે છે.
અચાનક કોઈ સંબંધી તરફથી દુઃખદ સમાચાર મળવાની સંભાવના છે, જેના કારણે તમે આજે ખૂબ જ ચિંતિત રહેશો. માતા પિતાનું સ્વાસ્થ્ય સારું રહેશે. કાર્યક્ષેત્રમાં અચાનક બદલાવની શક્યતા છે. જીવનસાથીનો સહયોગ મળી શકે છે. તમે લાંબા સમયથી અટવાયેલી યોજનાઓ વિશે વિચારશો. ભૂતકાળની વાતો ભૂલી જાઓ અને નવેસરથી જીવન જીવો, કારણ કે જૂની વાતો તમારા મનને માત્ર ઠેસ પહોંચાડશે. સમાજમાં માન સન્માન મળશે. સિંહ રાશિની વાત કરીએ તો સિંહ રાશિના લોકોને આજે સફળતાની ઘણી તક મળી શકે છે. તમે આજે અમુક લોકોની સમસ્યાઓ ઉકેલી શકો છો. તમારું સંપૂર્ણ મન કામમાં લાગશે. મહત્વપૂર્ણ કાર્યોમાં અપાર સફળતા મળશે. તમારી નજીકની વ્યક્તિની સલાહ તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. આજે તમારો મૂડ સારો રહેશે. લવ લાઈફમાં તમને સારા પરિણામ મળશે. ખાણીપીણીમાં રુચિ વધી શકે છે. સાસરિયા પક્ષના લોકો સાથે સંબંધ સુધરી શકે છે. તમને તમારા પૈસા પાછા મળશે. તાજગીનો અનુભવ કરશો. તમે તમારા મધુર વાણીથી લોકોને ખૂબ પ્રભાવિત કરી શકો છો. કરિયરમાં તમે સતત આગળ વધશો. કન્યા રાશિની વાત કરીએ તો કન્યા રાશિના લોકોએ તેમની યોજનાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ, નહીંતર તેમની કોઈપણ યોજના અધૂરી રહી શકે છે. પરિવારમાં કોઈ મહત્વપૂર્ણ મુદ્દા પર ચર્ચાઓ થવાની સંભાવના રહેલી છે. તમે જે મહત્વપૂર્ણ પગલું ભરશો તે તમારા માટે વધુ સારું સાબિત થશે. તમારા કોઈપણ કાર્યમાં ઉતાવળ કરવી નહીં, નહીંતર તમારું કામ બગડી શકે છે. પ્રેમ સંબંધિત બાબતોમાં ઉતાર ચઢાવ આવવાની શક્યતા છે. તમારે તમારી લવલાઈફમાં સંવાદિતા જાળવવાની જરૂરિયાત રહેશે. તમારા બાળકોને વધુ પડતી છૂટ ના આપવી, નહીંતર તેમના તરફથી સમસ્યાઓ આવી શકે છે. તુલા રાશિની વાત કરીએ તો તુલા રાશિના લોકોએ આજે ખૂબ જ સાવધાન રહેવું પડશે, કારણ કે આજે તમને ધનહાનિ થવાની સંભાવના રહેલી છે. આજે અજાણ્યા લોકો પર વિશ્વાસ કરવાથી બચવું. વ્યવસાય સાથે સંકળાયેલા લોકોને મિશ્રિત લાભ મળશે. સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ ઊભી થઈ શકે છે. આજે તમારે લાંબા અંતરની મુસાફરી પર જવાનું ટાળવું પડશે. અચાનક તમને કોઈ મહત્વપૂર્ણ કામ માટે યોજના મળી શકે છે, જેમાં તમે વધુ વ્યસ્ત રહેશો.
ઘર પરિવારના વડીલોની સલાહ તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. કાર્યસ્થળ પર વાતાવરણ થોડું તણાવપૂર્ણ રહેશે. કોઈની સાથે વિવાદ કરવાનું ટાળવું. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના લોકો પોતાનું જીવન સુખેથી પસાર કરવા જઈ રહ્યા છે. આજે સમાજમાં તમારું માન સન્માન વધશે. પ્રભાવશાળી લોકો સાથે વાતચીત કરી શકો છો. કરિયરમાં સારો બદલાવ જોવા મળી શકે છે. આજે તમે તમારા વિચારેલા દરેક કામ પૂર્ણ કરશો. કામમાં આજે તમે સરળતાથી ધ્યાન કેન્દ્રિત કરી શકો છો. તમે તમારી જવાબદારીઓ યોગ્ય રીતે નિભાવશો. ઈચ્છાશક્તિ પ્રબળ રહેશે. ઘરેલું સુખ સુવિધાઓમાં વધારો થશે. પ્રેમ સંબંધો મજબૂત રહેશે. ધન રાશિની વાત કરીએ તો ધન રાશિવાળા લોકો માનસિક રીતે થોડો તણાવ અનુભવશે. કોઈ જૂની વાતને લઈને તમને ચિંતા થઈ શકે છે. ઘર પરિવારમાં દુઃખદ સમાચાર મળી શકે છે. બિનજરૂરી યાત્રા કરવાથી બચવું. તમે મિત્રો અને પરિવાર સાથે સારો સમય પસાર કરશો. આજે તમારે પોતાના મનની વાત સાંભળવી પડશે. આજે તમે પોતાના મનપસંદ ભોજનનો આનંદ માણી શકો છો. તમે તમારી આર્થિક સ્થિતિને મજબૂત કરવા માટે શક્ય તમામ પ્રયત્નો કરશો, જેમાં તમે ઘણા હદ સુધી સફળ થઈ શકો છો. મકર રાશિની વાત કરીએ તો મકર રાશિના લોકોએ અણધારી અડચણોનો સામનો કરવો પડશે. કામ સંબંધિત સમસ્યાઓ ઊભી થઈ શકે છે, જેના કારણે તમારું મન ખૂબ જ ચિંતિત રહેશે. તમારે દરેક સમસ્યાને સમજદારીપૂર્વક હલ કરવાની જરૂર રહેશે. પરિવારના સભ્યોનો પૂરો સહયોગ મળી શકે છે. તમારી રાશિમાં ગ્રહો નક્ષત્રોની સ્થિતિ અનેક અવરોધો પેદા કરી રહી છે, તેથી તમારે આજે ખૂબ જ ધીરજ રાખવી પડશે. વ્યવસાય સાથે સંકળાયેલા લોકોના નફામાં ઘટાડો થવાની સંભાવના રહેલી છે. કુંભ રાશિની વાત કરીએ તો કુંભ રાશિના લોકો પોતાના અધૂરા રહેલા કામને સફળતાપૂર્વક પૂર્ણ કરી શકશે. તમે આજે પોતાને ઉર્જાવાન અનુભવશો. પરિવારની આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. તમારા કોઈપણ જૂના રોકાણથી તમને સારા પરિણામ મળી શકે છે. કાર્યક્ષેત્રમાં માન સન્માન મળશે. આજે તમે જે કહેશો તેની સાથે લોકો સહમત થઈ શકે છે.
ધર્મ કર્મના કાર્યોમાં રુચિ વધશે. કાર્ય સંબંધિત યોજનાઓ અસરકારક સાબિત થશે. તમને તમારા જીવનસાથી તરફથી કિંમતી ભેટ મળી શકે છે. આજે તમે તમારા જૂના નુકસાનની ભરપાઈ કરી શકશો. મીન રાશિની વાત કરીએ તો મીન રાશિના લોકોએ આજે ગુસ્સામાં આવીને કોઈ નિર્ણય ના લેવો, નહીતર તમને બાદમાં તમારે પસ્તાવવું પડી શકે છે. આજે તમે તમારા બધા કામ આયોજનબદ્ધ રીતે કરશો. ઘર પરિવારનું વાતાવરણ સામાન્ય રહેશે. આજે તમારા માતા પિતા અને ભાઈ બહેન સાથે તમારો સમય સારો પસાર થશે. આજે તમે જીવનસાથી સાથે એકાંતમાં સમય પસાર કરી શકો છો. આજે તમે પોતાના બાળકો સાથે મનોરંજક પ્રવૃત્તિઓમાં સામેલ થઈ શકો છો. આજે કામનું દબાણ અચાનક વધી શકે છે, જેના કારણે તમે શારીરિક રીતે થોડો થાક અનુભવશો. આજે તમારે પોતાની ભૂલોમાંથી શીખવાની જરૂર રહેશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.